Gujarat focus ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત થઈ રહેલું આયોજન. ગીરના ખેડૂતો કેરીનો જથ્થો લઈ સીધા ગ્રાહકો પાસે આવશે. ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત કેશર કેરી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ચાલુ સાલે પ્રથમ તબક્કે મહેસાણા માંગ તેની શરૂઆત થઈ છે. બાગાયત સહકારી મંડળી સંચાલિત તાલાલા ગીરના ખેડૂતો દ્વારા ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત કેશર કેરી મહોત્સવ યોજાઈ રહ્યો છે, જ્યાં તાલાલા ગીરના ખેડૂતો દ્વારા સીધું કેસર કેરીનું વેચાણ કરવામાં આવશે. મહેસાણા જિલ્લામાં રાધનપુર રોડ પર ભારત પેટ્રોલિયમ પંપ, GJ5.
મારું નામ ભરત પટેલ છે. હું તાલાલા ગીરનો રહેવાસી છું અને મારે કેરીઓના બગીચાઓ છે.
ભરતભાઈ, આ આપણે કેસર કેરીનો મહોત્સવ રાખ્યો છે અને ક્યાં રાખ્યો છે, એની વિશેષતા શું છે?
અને દર વખતે અમે અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ કેસર કેરીનું વેચાણ કરીએ છીએ. આ વખતે અમે એવું નક્કી કર્યું કે મહેસાણાની જનતા માટે નેચરલ કાર્બાઇડ વગરની, કેમિકલ વગરની નેચરલ કેરીઓ ખવડાવીએ. એટલા માટે આ વખતે અમે મહેસાણાની અંદર રાધનપુર રોડ ઉપર ભારત પેટ્રોલિયમની બાજુમાં GJ5 fashion છે એની એક્ઝેક્ટ સામે સ્ટોલનું આયોજન કરેલું છે, જે ફક્ત કેસર કેરીનું વેચાણ કરવામાં આવશે, જેની બોક્સની કિંમત 10 કિલાની અંદર 1000થી માંડી અને 1300 રૂપિયાની રહેશે અને કેમિકલ વગરની, કાર્બાઇડ વગરની અને નેચરલ કેરીઓ મહેસાણાની જનતા માટે ઉપલબ્ધ છે.
ઘણી કાચી આપણે કેરી હોય અને પકાવવા માટે તમે કસ્ટમરને કેવી રીતે સલાહ આપો, કેવી રીતે પકાવવી જોઈએ?
નેચરલ જે ટૂંકમાં આપણે કેરીઓ છે, જે ડીટ બેસેલી હોય, દાણો ચડેલી હોય, એવી જો નેચરલ કેરી હોય તો નેચરલ ગરમીમાં જ પાકી જાય છે, બરાબર. બાકી જે બજારમાં કાર્બાઇડથી અને ગેસથી પકવે તો કાચી કેરી જે ખેડૂતે ઉતારેલી હોય અને કેમિકલ નાખવામાં આવે તો એ કેરી સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. એટલે નેચરલ કેરી અમે વેચીએ છીએ, બીજી એના સિવાય કોઈ કેરી વેચતા નથી.
મારું નામ મુકુંદ સરવૈયા, આકોલવાડી ગીરમાંથી આવીએ છીએ.
અચ્છા વિપુલભાઈ, આજે આ કેસર કેરીનો મહોત્સવનો જે કાર્યક્રમ રાખ્યો છે એના વિશે જણાવશો?
આ એવું અમે અમદાવાદ તો દર વર્ષે કરીએ જ છીએ, પણ આ વખતે એમ થયું કે ચાલો મહેસાણાવાસીઓની કેરી કાંઈ કેસર કેરી શું છે એ બતાવીએ અને ખવડાવીએ ને એવું બધું. તો આ વખતે મહેસાણામાં અમે કેસર કેરી લઈને પહોંચ્યા છીએ.
અચ્છા, શું આમાં અલગ છે તમારી કેસર કેરી?
અલગ તો આમાં એવું છે કે અમે કોઈ વસ્તુ, દવા, કેમિકલ, કાર્બેટર કોઈ વસ્તુનો ઉપયોગ નથી કરતા અને ઓર્ગેનિક રીતથી અમે કેરી પકાવીએ છીએ અને લોકોને આપીએ છીએ.
કસ્ટમરોને કેરી આપો છો તો એનો કેટલા દિવસ તમે કેરી પાકવા માટે?
કસ્ટમરને કાચી કેરી જોઈતી હોય તો એ લોકો 4થી 5 દિવસમાં એની ઘરે રાખે એટલે કેરી મસ્ત મજાની ખવાય એવી થઈ જાય છે.
પકાવવા કેવી રીતે પકાવવી પડે?
હા, પકાવવામાં કોઈ વસ્તુ નથી. અમે અહીંયાથી કસ્ટમર જે કહે બોક્સ પેક કરીને આપીએ એટલે એ 3થી 4 દિવસ પછી ઘરે જઈને ખોલવાનું એટલે કેરી આપોઆપ પાકેલી જ નીકળે છે એમાંથી.
અચ્છા, અને શું ભાવ શું રાખો છો કેરીનો?
ભાવનો અલગ અલગ હોય, કોઈના 1000 1100 રૂપિયા, કોઈના 1200 1300 એવી રીતના બોક્સ પર ભાવ હોય છે.
અહીંયા કેરી લેવી હોય ક્યાં, કેવી રીતે આવવું પડે?
રાધનપુર રોડ જે આપણે ભારત પેટ્રોલ પંપ છે ને, એની સામે જ એક્ઝેક્ટ આ GJ5 ફેશનની સામે તુલસી પાર્ટી પ્લોટ છે, ત્યાં જ અમે મળશું.